ગારીયાધાર શહેરમાં સર્વ સમાજની મિટિંગ યોજાઈ હતી. ગારીયાધાર શહેર વાલમધામ તરીકે ઓળખાય તેવા હેતુસર સર્વ સમાજની મિટિંગ મળી હતી. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Ashok Chauhan, Gariadhar.
Ketan બાપુ આજે પૂજ્ય બાપાના નામથી વાલમધામ, ગારીયાધાર વાલમધામ તરીકે પરિચિત થાય અને બધાના મુખ મોઢે એક જ નામ આવે કે વાલમધામ.
થઈ રહ્યું છે તેવા સંકલ્પ સાથે આજે અમે ગારીયાધાર શહેરના તમામ જ્ઞાતિજનો, શહેરના રાજકીય આગેવાનો તેમજ વેપારી મિત્ર, ડાયમંડ એસોસિએશન તેમજ રત્ન કલાકાર ભાઈઓ ખૂબ બહોળી સંખ્યામાં આજે ભેગા થઈ અને સંકલ્પ લીધો છે કે આજથી અમે ગારિયાધારને વાલમધામ તરીકે ઓળખશું. દેશ તો ઠીક છે, પણ વિદેશમાં પણ આજથી ગારિયાધારને વાલમધામ તરીકે ઓળખવામાં આવશે તેવા સંકલ્પ સાથે આજે અમે મળ્યા અને ખૂબ સારી એવી સંખ્યામાં લોકોએ સહકાર આપ્યો આ મિટિંગમાં, તે બદલ ધન્યવાદ.
હું છું આકાશ નાવડિયા, લોક સાહિત્યકાર અને હાસ્યકાર, અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આ સરસ મજાની ભવ્ય મિટિંગ જ્યારે ગારિયાધારમાં થઈ રહી છે અને સરસ મજાનું રૂડું આવું આયોજન જોઈ અને કે વાલમધામ કેમ બને, ગારિયાધારની આગળ વાલમધામ શબ્દ કેમ લાગે, એમના માટે ચર્ચા વિચારણા માટેનું આ ભવ્ય મિટિંગ હતી અને એમાં અમને બધાને મળીને ખૂબ આનંદ થયો. અને ગારિયાધારની જનતા આવું એક સરસ મજાનું સ્ટીકર બધા આપે છે, એ વાલમધામ બધા લગાવે અને વાલમધામ આખા ભારતમાં અને આ ગુજરાતની માલપા એક સારું એવું ધામ છે, પણ એના કરતાં પણ દુનિયા એમને ઓળખે એવી અમારી વાલમ બાપાના ધામમાં ચરણોમાં દિલથી પ્રાર્થના કરું છું. અસ્તુ.